બાંડીબાર પીપળી દુધિયાને જોડતા અપ્રોચ રોડ બ્રિજનું લોકાર્પણ. ગુજરાત રાજ્યના માર્ગ અને મકાન પંચાયત વિભાગ દ્વારા દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના વાંકડી નદી તથા હડપ નદી ઉપર બનાવવામાં આવેલ મેજર બ્રિજ ઓન દુધિયા પીપળી બાંડીબાર રોડ કિમી ત્રણ તથા કિમી ચાર પોઈન્ટ છસો પર મેજર બ્રિજ અપ્રોચ સાથેની કામગીરી દસ કરોડના ખર્ચે પૂર્ણ કરવામાં આવી, જેનું આજે લોકાર્પણ ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી, આદિજાતિ વિકાસ અને શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર તથા કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ, દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર તથા દાહોદ જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર તથા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર, દાહોદ જિલ્લા ભાજપા પ્રમુખ સ્નેહલભાઈ ધરિયા તેમજ ડીડીઓ, દાહોદ માર્ગ અને મકાન વિભાગના અધિકારી તથા જિલ્લા તાલુકા પંચાયતના સભ્યો તેમજ સરપંચશ્રીઓ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. આ બંને બ્રિજ બનવાથી લોકોને રોજબરોજના કામકાજ માટે જે લગભગ સોળ કિમી જેટલું અંતર કાપવું પડતું તે ઘટી લગભગ સાત કિમી થઈ જશે. આ બ્રિજ બનવાથી દુધિયા પીપળી, જેતપુર, મોટી બાંડીબાર, નાની બાંડીબાર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોને વધુ સારી માળખાકીય સુવિધાઓનો લાભ મળી રહેશે. આ બંને બ્રિજના ચાલુ થવાથી આજુબાજુના ગામના લોકોના ધંધા રોજગારમાં પણ વધારો થશે. આ બંને બ્રિજ ચાલુ થવાથી આજુબાજુના લોકોની વર્ષો જૂની સમસ્યાનો અંત આવ્યો છે. રિપોર્ટર જગદીશ કોડી, લીમખેડા.